દહેગામ તાલુકાના સાપા ગામે બનાવેલ ગબ્બર જોવા માટે નવરાત્રિમાં લોકોની ભારે ભીડ. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના સાંપા ગામે ગબ્બર ગૃપ દ્વારા છેલ્લા 16 વર્ષથી નવરાત્રિ ઉત્સવ દરમિયાન વિશાળ નયનરમ્ય ગબ્બર બનાવવામાં આવે છે. વિશાળ જગ્યામાં તૈયાર કરેલ માટી અને પથ્થરોથી આ ગબ્બર બનાવવામાં સમગ્ર ગ્રુપના સભ્યો એક માસથી પણ વધુ સમય અથાગ મહેનત કરે છે. પાવાગઢની આબેહૂબ પ્રતિકૃતિ સમાન આ ગબ્બરના દર્શનાર્થે નવરાત્રિ દરમિયાન આજુબાજુના તાલુકા જિલ્લાના 50,000થી પણ વધુ માઈ ભક્તો દર્શનનો લહાવો લે છે. આ વખતે પ્રથમ નવરાત્રિથી ભક્તોની ભીડ દર્શનાર્થે ઉમટી રહી છે. ગબ્બરના દર્શને આવતા ભક્તો પણ ગરબે ઘૂમ્યા વિના રહી શકતા નથી. આ ગબ્બર સોશિયલ મીડિયા અને યુટ્યુબના માધ્યમથી ખૂબ જ લોકપ્રિય બન્યો છે. ગબ્બરના મુખ્ય આકર્ષણ ગરબે ઘૂમતી ઢીંગલી, માછી બજાર, ચાંપાનેર કિલ્લો, ગબ્બરમાંથી નીકળતા ઝરણા અને તળાવો, વર્કિંગ ઇલેક્ટ્રિક ટ્રેન, અદ્ભુત ફુવારા, ઉડન ખટોલા, નયનરમ્ય ખેતરો, સ્ટેચ્યુ ઓફ યુનિટી અને સરદાર સરોવર ડેમ, માતાજીનો રથ, સ્ટ્રીટ લાઇટ અને સુંદર લાઇટિંગ, જંગલ અને જનાવરો, મોબાઈલ ટાવર, ગબ્બર પર સતત ફરકતી ધજા સાથેનું નવું બનાવેલ મહાકાળી મંદિર, હસ્તકલાના ઉત્તમ નમૂના, હોટલ, ચકડોળ મહેલ, ગબ્બર પર માતાજીના મંદિર પર સતત ફરકતી રહેતી ધજા વગેરે પૌરાણિક તેમજ આધુનિક મકાનોનો અદ્ભુત નજારો અને આ સિવાય જોવાલાયક ઘણું બધું છે, જેથી રાત્રે લોકો આ દ્રશ્ય જોવા માટે આવે છે. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.